સ્વપ્નમાં મૃત વ્યક્તિને જોવાથી ઘણા શુભ અને અશુભ સંકેતો મળે છે. તમે તમારા સપનામાં લોકોને આ દુનિયા છોડીને જતા જુઓ છો તો જાણો અહીં તેનો અર્થ શું છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપના ભવિષ્ય વિશે કેટલાક સંકેત આપે. તમે તમારા સપનામાં તમારી નજીકની કોઈ એવી વ્યક્તિ જુઓ છો જે હવે આ દુનિયામાં નથી, તો તેના ઘણા અર્થ થઈ શકે છે. ચાલો જાણીએ કે સપનામાં મૃત સ્વજનને જોવું શું સૂચવે છે. 1. સ્વપ્નમાં મૃત સંબંધીને જોવું. સ્વપ્નશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મૃત વ્યક્તિ સ્વપ્નમાં દેખાય છે ત્યારે શક્ય છે કે તે તમને કંઈક કહેવા માગે છે. ઘણીવાર કેટલીક સ્મૃતિઓને કારણે આપણા સપનામાં મૃત લોકો આવે છે. જે લોકો સાથે આપણી ખાસ લાગણી હોય છે તે ઘણીવાર આપણા સપનામાં દેખાય છે. 2. મૃત વ્યક્તિ રડતી જોવા મળે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર તમારા મૃતક સંબંધીમાંથી કોઈ તમારા સ્વપ્નમાં ઉદાસી અથવા રડતો જોવા મળે છે તો તે સૂચવે છે કે મૃતકની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે. તે તમારી સહાયથી આ પરિપૂર્ણ કરવા માગે છે. 3. સપનામાં વાત કરવી. સપનામાં કોઈ મૃત સ્વજન વાત કરતા જોવા મળે તો તે શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારું પેન્ડિંગ કામ જલ્દી પૂરું થશે. તેમના આશીર્વાદથી તમને મોટી સફળતા મળશે. 4. ગુસ્સે દેખાય. સ્વપ્નમાં મૃતક ગુસ્સામાં દેખાય તો તે કોઈ અપ્રિય ઘટનાનો સંકેત છે. એનો મતલબ એ છે કે તે વ્યક્તિ તમે જે કંઈ કર્યું છે તેનાથી નાખુશ છે અને ઈચ્છે છે કે તેણે જે ખોટું કર્યું છે તે તમે સુધારો. 5. આ કારણોસર મૃતક સ્વજનો પણ દેખાય છે. મૃતક પ્રિય વ્યક્તિ આધ્યાત્મિક કારણોસર આપણા સપનામાં પણ દેખાઈ શકે છે. કેટલાક લોકો અકાળે મૃત્યુ પામે છે અને તેમની જીવનની ઈચ્છાઓ પૂરી કરવામાં અસમર્થ હોય છે અને તમે તેને પૂર્ણ કરો તેવી અપેક્ષા રાખે છે.